કોલકાતાના બનાવના વિરોધમાં સિવિલ સ્મિમેરના રેસિડેન્ટ ડોક્ટર્સની હડતાલ કોલકાતા મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ હત્યા કેસમાં મહિલા ડોક્ટર અને તેના પરિવારને ન્યાય મળે અને આરોપી કડક સજા થાય તે માટે આજે સવારે સુવિરત નવી સિવિલ અને પાલિકાની સ્મિમેર હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરો અને ઇન્ટર્ન ડોક્ટરો હડતાલ પર કેમ્પસમાં રેલી કાઢી વિરોધ પ્રદર્શન કર્યું હતું નવી સિવિલ અને સ્મિમેર હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટરો અને ઇન્ટર્ન ડોક્ટરો દ્વારા સવારે હડતાલ પર ઉતર્યા છે ઓપીડી અને ફોર્સ

બાદમાં બંને હોસ્પિટલ કોલેજોમાં મોટી સંખ્યામાં ડોક્ટરો વિફો જસ્ટિસ તાનાશાહી નહી ચલેગીના સૂત્રોચ્ચાર સાથે કેમ્પસમાં રેલી કાઢી હતી તેમજ ડોક્ટરોએ રોષ ઠાલવી કહ્યું હતું કે જ્યાં સુધી દુષ્કર્મ હત્યા કેસ મહિલા ડોક્ટરો અને તેમના પરિવારજનો ન્યાય નહીં મળે અને આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે નહીં ત્યાં સુધી હડતાળ પર રહેશે જોકે બંને હોસ્પિટલમાં ડોક્ટરોની હડતાળના લીધે સારવાર સારવાર અર્થે આવેલા દર્દીઓને હાલાકી વેઠવી હતી

ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત બ્રાન્ચ દ્વારા પાંચસો થી વધુ ડોક્ટરો અને પેરામેડિકલ સ્ટાફ સહિતના લોકો એકત્ર થઈને નવી સિવિલ ખાતે રીલ કાઢીને કલેક્ટરને આવેદનપત્ર આપવા નીકળશે એવું આઈએમ ના સેક્રેટરી સેક્રેટરી ડોક્ટર વિનેશ શાહે કહ્યું હતું તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે ડોક્ટર વિનેશ સાહબ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત BRANCH ના ઓનરરી સેક્રેટરી આજે જે બધાને ખબર છે કોલકાતામાં જે જગરણીયા ઘટના બની છે અમારા રેસિડન્ટ ડોક્ટર જોડે તેના વિરોધમાં આઈએમએ હેડક્ quarters અમારો ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હેડક્ quarters દિલ્હીની ગાઈડલાઈન મુજબ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત BRANCH બધા જ તબીબો આજે સવારે છ વાગ્યા થી મેડિકલ સર્વિસ બંધ રાખેલી છે અને આ મેડિકલ સર્વિસ સવારે કાલે સવારે છ વાગ્યા સુધી બંધ રહેશે અને ઇમરજન્સી સેવા ચાલુ રહેશે આજે સવારે છ વાગ્યા થી લઈને કાલે સવારે છ વાગ્યા સુધી તો આ મેડિકલ સર્વિસ બંધ રહેશે અને આગળ જે ગાઈડલાઈન આવશે તે પ્રમાણે આગળ બી ચાલુ રહેશે માંગણી સ્વીકારવામાં નહીં આવશે તો આ લડત આગળ જલદ રીતે ચાલુ રહેશે